કે જીવનના દરેક પાપ માંથી મુક્ત કરનારી ભગવાન મહાદેવ છે લોકહિત માટે હે નારદ માનવ માત્ર ના મંગલ ને કલ્યાણ માટે અને મનુષ્ય ને મુક્ત કરવા માટે સર્વ

મળે ભગવાન શિવ નું નામ લઈ હવે તમારે આગળ હું ભગવાન શિવ ની કથા કથાનો પ્રારંભ કરું છું પણ નારજી કથા કહેતા પહેલા ઊંચા હાથ કરીને તમારી સામે હું સ્વીકારું છું શિવ તત્વ મયા ને હું શિવ તત્વને જાણતો નથી કોણ કહે છે બ્રહ્માજી બોલે છે કેટલો સુંદર સ્વીકાર છે શ્રેષ્ઠ માણસો હોય ને એ વસ્તુનો સ્વીકાર બહુ કરે કે મને ખબર નથી ભાઈ એટલે જે વસ્તુની આપણને ખબર ન હોય તેના પર વિવરણ ન કરું વ્યાકરણ ન કરું વિસ્તાર ન કરું અને તેના પર વ્યાખ્યાન ન આપું જે વસ્તુને આપણને ખબર હોય તેના માટે આપણે કહી કે આ વસ્તુનું જાણકાર છું મને એટલી ખબર છે આનાથી વધારે ખબર નથી આ બ્રહ્માજીનો મોટો સ્વીકાર છે કે નારદ હું શિવ તત્વ નથી જાણું બ્રહ્મા કોઈ સામાન્ય દેવતા તો નથી સુંદર સૃષ્ટિનું સર્જન કરનારા સુંદર સૃષ્ટિનું નિર્માણ કરનારા બ્રહ્મા છે તો પણ હું ચાંત કહે છે નારદજી મને ખબર નથી કેટલો સુંદર સહજતા પ્રો સ્વીકાર કર્યો છે બ્રહ્મા બોલે છે શિવ બ્રહ્મ બોલે છે શિવ તત્વ મયા ને હું નથી જાણતો અરે હું તો નથી જાણતો નારદ વિષ્ણુ ને ખબર નથી વિષ્ણુ થોડું ઘણું જાણે સંપૂર્ણ તો વિષ્ણુ ભગવાન ને પણ ખબર નથી કોણ છે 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 ક્યાં કેવો ખબર નારદ કોઈ દેવતાઓ પણ જે તત્વને જાણતા નથી જે તત્વને હું જાણતો નથી જે તત્વને હરિ પણ જાણતા નથી જે તત્વને વેદ પૂરણ નિરંતર શબ્દો થી છે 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 કોણ કોણ બ્રહ્માજી પાસે કોઈ શબ્દો નથી કઈ રીતે સમજાવનાર જેનો રૂપ હોય જેનો રંગ હોય જેનો આકાર હોય તેને સમજાવી શકાય રૂપ નહીં રંગ નહીં આકાર નહીં

અસમંજસ સ્વયં બ્રહ્મ બોલે સીતેર વારંવાર કહે શું કહે છે સત્યમ જ્ઞાન મન કોઈ છે કોણ છે પરમાનંદમ मयम् पलरमाननन्दम् परम् કોઈ પરમ સ્વરૂપ જે જગતનું સર્જન કરનારા જે જગતની સુરક્ષા અને રક્ષા કરનારા જગતનો પ્રારંભ પણ ત્યાંથી થાય છે જગતનો સંચાલન વ્યવસ્થા પણ ત્યાંથી થાય છે અને અંતે જગતની રક્ષા અને જગતનો લય પણ તે જ કરે છે આવા ભગવાન છે ઈશ્વર શ્રેષ્ઠ કવિ છે પોતાની લખાયેલી કવિતાનો ખુદ પોતે અભિનય કરે છે એ જ આ પ્રકૃતિ છે એ જ આ દુનિયા છે કથા તો ઓઠના પડદાઓને ખોલીને વાણીના દ્રશ્યો ભજવવાની વાત છે અનુભૂતિ તો એક વિશે અલગ હોય છે

તે તરફ આપણે ધ્યાન કેન્દ્રિત નથી કરતા આ કઈ વસ્તુની વાત કેટલી ગહન પંક્તિ છે એ શંકરદાન ગઢવી બાપુએ ગાય છે શંકરદાન ગઢવીનું ગાયેલું છે તેમણે શંકર ભગવાન સામે અરજ કરી હતી એવી પલે એવા મુહૂર્તે એવા હૃદયના ભાવથી ગાયો હતી કે તે સ્તુતિ અમરત્વને પ્રાપ્ત થઈ બધું લખાયેલું અમરત્વને પ્રાપ્ત થતું નથી બધું ગવાયેલું અમરત્વને પ્રાપ્ત થતું નથી અમુક યોગે અમુક ક્ષણે અમુક ભાવથી ગવાયેલું

सत्संग में गाए, भजन में गाए गाय ना कि सांभे ना, ना कि कटलो मोटो संकेत है कटलो मोटो इशारो है गुप्त ज्ञान गति न पहुंचे बाने की क्या गुंजायश है नेती नेती वेद पुकारे नेती के अजब निशाने है नहीं मिलती है कोई बात वेदांत में लेकिन जो समझे वही पहचान बात कही नहीं जाती गुंगा गुड़का स्वाद कहे क्या हा? समझ समझ मुस्कुराए જેને જેને અનુભૂતિ થઈ છે તેના મુખ ઉપર પ્રસન્નતા હોય છે તેના મુખ ઉપર હસી હોય છે હાસ્ય હોય છે મને એક વસ્તુ બહુ ગમે કે જેને ભગવાનની ઝાંખી થઈ હોય ને તેના મુખ ઉપર મુસ્કુરાટ હોય તેના મુખ ઉપર હાસ્ય હોય છે જેવી રીતે જગા બાપાના મુખ ઉપર હાસ્ય રહેલું છે એની છબી જોઈ તો આપણને તરત ખબર પડી જાય કે એના ચહેરા પર નિર્દોષતા હોય છે જેમના મુખ ઉપર કરુણાનો ભાવ હોય છે એ એ ભગવાનને પામેલા હોય છે જો સમજે વહે પહેચાને બાદ કહી ન જાતી એ કહેવાનો વિષય નથી જે સમજે એ સમજી શકે છે કથા તો ઓટના પડદાઓને ખોલીને વાણીના દ્રશ્યો ભજવવાની વાત છે એ તો જેને અનુભૂતિ થઈ હોય તે જ આ સમજી શકે છે એક નકશામાં આપણે જોઈએ હિમાલય પહાડ એમાં હિમાલય પહાડની અનુભૂતિ ન થાય હિમાલય પહાડની અનુભૂતિ તો ત્યારે થાય જ્યારે હિમાલય પહાડમાં તમે જાઓ છો હિમાલય પહાડની છટ્ટાનો તમે ચડો છો હિમાલય પહાડના જંગલોને તમે જોવો છો હિમાલય પહાડના ઝરણાનો તમે જોવો છો હિમાલય પહાડની નદીઓને તમે નિર્ઘો છો ત્યારે હિમાલય પહાડની અનુભૂતિ થાય કે ઓહો હિમાલય પહાડ કથા તો એક નેપ્ત કથા તો એક નકશો છે કથા વાર્તા સાંભળીને ઈશ્વરના દર્શન કરવાનો પ્રયાસ કરો એ તો નકશામાં જોવા જેવી વાત છે એ તો જો સમજે વે પહેચાને વાત કહી જાતે તેથી શંકરદાન બાપુએ કહ્યું દે શિવ તત્વ એટલે શું? જવાનીનો વિલાસ ને જવાનીનો વિરામ છે, જે વિચારોનો વિરામ છે. ત્યાંથી શૂન્ય તત્વનો પ્રારંભ થાય છે. આપણે તો વાણીના પણ વરેલા છે. આપણે તો વિચારોના પણ વરેલા છે. જ્યારે વાણીનો વિરામ થઈ જાય, જ્યાં વિચારનો વિરામ થઈ જાય, આપણી બુદ્ધિનો विश्राम થઈ જાય, જે સમાધિ સ્થિતિ અને ત્યાર પછી શિવ દુનિયાનો પ્રારંભ થાય છે. શિવ તત્વ હું કઈ રીતે જાણી શકું કઈ રીતે જીધર દેખો એધર તો ગગન માં તો અગન માં તો આકાશમાં તો પ્રકાશ માં તો સરિતા માં તો સાગર માં તો પેડ માં તો પહાડ માં તો જીવ માં તો જંતુ માં તો માનવ માં તો દાનવમાં દેવમાં તો પરમાત્મા તું ક્યાં નથી જ્યાં-જ્યાં નજર મારી ફરે છે યાદે ભરી છે આપની ખૂનીરા ખંજરોમાં તું છે કઈ રીતે સમજી શકીએ કઈ રીતે સમજાવી શકે છે અને જેને શિવ તત્વનો જ્ઞાન થાય ને એ આ દુનિયામાં રહે જ નહીં તે માણસ જગતની વચ્ચે રહે જ ન શકે એ સોશિયલ મીડિયામાં જોવા ન મળે જે કથા વાર્તાઓ કરતા હોય તે સોશિયલ મીડિયામાં જોવા મળે જેને તત્વનું જ્ઞાન થયું ને એ તો અલગારી હોય છે એ દુનિયાથી અલગ હોય છે તેનું જીવનશૈલી નિરાલી હોય છે સબસે જુદી હોય છે શિવ મહાપડ ગ્રંથમાં દરેક ઋષિમોની મુનિઓ શિવ તત્વનું વર્ણન કર્યું શિવ તત્વ એટલે શું અને શંકરદાર બાપુના શબ્દો છે આજે સોમવાર આજના દિવસો શિવાલયમાં જઈને સ્તુતિનું ગાયન કરવું જોઈએ ભલે આપણને કોઈ કઠિન મંત્ર સ્તોત્ર ન આવડે આપણે કોઈ પાઠશાળામાં ભણવા પણ ન ગયા હોય સરળતાથી ભરેલા શબ્દો સ્તુતિ હર ગુજરાતી હોય કોઈ પણ દેશ વિદેશમાં પરદેશમાં રહે તો દરેક ગુજરાતી ને સ્તુતિ કંઠસ્થ હોય છે સોમવાર સ્વયં ભગવાન શિવનું રૂપ છે આ શાંતિ આપનારો સોમવાર છે સોમવાર નથી વિશેષ પ્રકારે શ્વેત વસ્ત્રો ધારણ શિવ ઉપાસના શ્વેત વસ્ત્રોની બહુ મહિમા છે જે સતોગુણી ઉપાસના છે શ્વેત પુષ્પ મહાદેવને ચડાવે છે શ્વેત નૈવેદ્ય મહાદેવને અર્પણ કરવું શ્વેત ભસ્મતી શંકર ભગવાનને ત્રિપુંડ કર સોમવાર શાંતિ આપનારો છે સોમવાર સુમતિ આપનારો છે તેથી અનેક ભાઈઓ બહેનો સોમવારના વર્તો કરતા હોય છે દરેક માણસે સોમવાર કરવું જોઈએ સોમવાસરી રિશિપ ભોજન સોમવાર નો મહિમા શિવ મહાપ્રો ગ્રંથમાં એવો છે કે પૂરું દિવસ અને ભગવાન દર્શન કરી અને તેને ભોજન ભોજન રાત્રિના સમયે સંધ્યા સમયે શિવનું દર્શન થયા બાદ સંધ્યા વીત્યા પછી તેને અલ્પાહાર કરો તેથી ઘણા ભાઈઓ બહેનો સોમવાર નું વ્રત કરે છે અને આપણે આજે જગદેશ્વર મહાદેવના સાનિધ્યમાં બેસી અને ચારો તરફ વન બગડો છે ભાઈ વને બાપી વન ની જંગલ ની અંદર શિવાલય ના સાનિધ્યમાં બેસી ભગવાન ની કથા સાંભળો નો મહિમા અનેરો અનેરો હોય છે આ કલ્પની મહિમા હોય છે આ દૂર દૂર જોઈએ તો કોઈ ગામે નથી ત્રણ ગામ ના તર ભેટે વન બગડામાં બેઠા બેઠા પણ વન બગડામાં દિવ્યતા એ જ ઉભી કરી શકે જે સાધુતાને વરેલો હોય છે આ જગા બાપાનું તપ બોલે છે એમની સાધના બોલે છે કેટલું દૂર દૂર કેટલી સુવિધા વ્યવસ્થા કોઈનું નામ નહીં કોણ કરે છે હરી કરે બધું હરી સંભાળે છે અને સમાધિ બેઠો બેઠો જગો બાપો બધા નિહાળે છે સૌને જોવે છે આ જગા બાબાનું તપ છે એમની સાધના છે એમની ઉપાસના છે જગદેશ્વર મહાદેવ ઉદાસીની પરંપરા હનુમાનજી મહારાજ અઘોરાય નમા ઘોર ગોરાય ગોર ઘોર નમ નુદ્ર રૂપાય આ સ્તુતિ રોજ ગાવી જોઈએ દિવ્ય સ્થાન છે હૃદય થી ભાવથી અને આશા રાખો છો આપ સૌને કંઠશે આપ સૌને મુખ છે આપનો પણ સુંદર ધ્વનિ વાયુ વાયુમંડલમાં મિશ્રિત થાય એવી અપેક્ષા